9 ઓગસ્ટ એટલે ભારત છોડોના નારાને સાર્થક કરતો ઐતિહાસિક દિવસ, જે ભારતના ઐતિહાસિક દિવસે RAJKOT જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા ફરી એકવાર કોર્પોરેટ કંપનીઓ ભારત છોડો નારાને ઉચ્ચારી સરકાર દ્વારા બહાર પાડેલ બજેટમાં કોર્પોરેટ કંપનીઓ માટે જ કાયદાઓ થયા હોય, ખેડૂતો અને મજૂરો સહિત અન્ય વર્ગોને આનાથી કોઈપણ જાતના ફાયદા ન મળતા કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે જાહેર ચોકમાં સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના હિતની માંગ કરી હતી. જેમાં સરકાર ખેડૂતોના 2020ના આંદોલનમાં જે વાયદા કરવામાં આવ્યા હોય એ પણ હજુ પૂરા ન કરવામાં આવ્યા હોય, તેમજ એમએસપી અંગેના કાયદા, ખેતમજૂરોને પેન્શન, ખેડૂતોને વળતર ચૂકવવા જેવા અનેક મુદ્દાઓને લઈને આજે ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા સરકારે કરેલ વાયદા પૂરા કરવા, એમએસપી કાયદો લાગુ કરવા રજૂઆત કરાઈ હતી.
GUJARAT કિસાન સભાનો પ્રમુખ છું. આજરોજ 9 ઓગસ્ટના રોજ દેશના ઐતિહાસિક ભારત છોડો દિવસ નિમિત્તે અમે ખેડૂતોએ માંગ કરી હતી કે કોર્પોરેટ લૂંટ ભારત છોડો, અને સંયુક્ત કિસાન મોરચાએ જે ખેડૂતોને સમજૂતી કરી છે એ સમજૂતી મુજબ એમએસપી આપો, ખેડૂતોને થયેલ કરજા નાબૂદ કરો, ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપો અને નવું વીજ બિલ 2020ને તમે પાછું ખેંચો, વીજળીનું ખાનગીકરણ બંધ કરો. આ મુદ્દાઓ ઉપર અમે ખેડૂતોએ સંયુક્ત કિસાન મોરચાએ દિલ્હીની અંદર મિટિંગ યોજી અને આખા દેશના ખેડૂતોને આ મુદ્દાઓ ઉપર કાર્યક્રમ કરવા 9 ઓગસ્ટે જાહેર કર્યું હતું. એના ભાગરૂપ અમે GUJARAT કિસાન સભાના ખેડૂતોએ અહીંયા કાર્યક્રમ યોજી અને દેખાવો કર્યા, સૂત્રોચ્ચારો કર્યા અને ખેડૂતોને જાગૃતિ કરી અને સંદેશ આપ્યો છે કે સંયુક્ત કિસાન મોરચા જે આંદોલન વખતે સરકારે સમાધાન કર્યું હતું એની અમલવારી નથી થઈ, એટલે ફરી પાછું સંયુક્ત કિસાન મોરચા આંદોલન કરશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.